ઉપલેટામાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં જાહેર થયા પછી અત્યારથી લઈને પરિણામ જાહેર થયા ત્યાં સુધી કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ કે કોઈપણ ઘટના સામે ન આવતા તંત્ર દ્વારા રાહતનો શ્વાસ લેવાયો હતો. ત્યારે આ સાથે ચૂંટણીના કર્મચારીઓ, ચૂંટણીના અધિકારીઓ, મતદાર શિક્ષકો અને પોલીસ દળ તેમજ અન્ય કર્મચારીઓના પણ આ સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. જાહેર થયેલા ચૂંટણીના પરિણામ બાદ તંત્ર તરફથી ચૂંટણી દરમિયાન સતત ખડેપગે રહેનાર અને સતત કામમાં વ્યસ્ત રહેનારા પોલીસ જવાનો, શિક્ષકો અને ચૂંટણી માટે રિઝર્વ કર્મચારીઓ સહિતના તંત્રના અધિકારીઓનો સહયોગ બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જિલ્લા તાલુકા પંચાયત સામાન્ય ચૂંટણી 2021ની આજરોજ મતગણતરી સંપન્ન થયેલ છે. એમાં જિલ્લા પંચાયતની 3 બેઠકો અને તાલુકા પંચાયતની 1થી 18 બેઠકો. જિલ્લા પંચાયતના ચૂંટણીના આરઓ શ્રી જનકસિંહ ગોયલ સાહેબ, તાલુકા પંચાયતની 6 બેઠકોના આરઓ તાલુકા વિકાસ અધિકારી શ્રી નાયકા સાહેબ અને તાલુકા પંચાયતની 12 બેઠકોના ચૂંટણી અધિકારી તરીકે હું જીએમ માવદિયા મામલતદાર શ્રી. અમારી સમગ્ર ટીમ, મામલતદાર ઓફિસની ટીમ, તાલુકા પંચાયતની ટીમ અને શિક્ષકગણ, એમના સહયોગથી આજે આ કાઉન્ટિંગની પ્રક્રિયા કોઈપણ પ્રકારના બનાવ વગર, ક્ષતિ વગર શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થયેલ છે. પોલીસ અધિકારી ગણ તરફથી અને કર્મચારી ગણ તરફથી કાયદો વ્યવસ્થા પણ સારી રીતે જાળવવામાં આવેલ છે.